એ એ એ માતા માતા અરે રે વીરા તોરી યગર નાગણી, અરે રે બોલો પિતા તમારે શંકર જેવા લઈ દેવ. પણ તના ધનરવતી નાગણીએ મારા વીરા ખેતલા તન નેણ માથે નિરખો.
બોલો બોલો.
એ મારો નવકુળ નાગનો ન મારો વીરો પાણી.
એ ભુજિયો નાગ બાપા જેદી ભાગ્યો જાય, માટે ભુજિયો નાગ ભાગ્યો જાય જેની પાછળ પડ્યો વાદીડો. પણ વાદીડા તારી મોરલી ના પડે મારી માથે મલાર. એ ઓલો કડાયેલી આવું નહીં કરંડીએ.
એ એ ચોપાડ્યું મારા વીરા ખેતલાન એક દીચા, અને એમાં એક મારી આયુથી ઉકલે નહીં. પણ તેડાવો અરે રે એક દી તેડાવો મારા કડુકાથી પાલખથી આપા ખેતલાન તેડાવો.
બોલો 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 બોલો.
એ તેથી ઓલા વેદના અક્ષર વાંચી બતાવે ભૂતિઓના.
ખેતર વતારે આપા તમારી ખીચડી અન જેની યાડા હવડી હોય જોડા, પણ ડારે જ્યાં અરે ડારે ડારે ન બંધાવું મારા વીરા ખેતલા ન તારા નામના પિંગલા. અરે રે એમાં હિત કે ન મારો ખેતલિયો નાને રોબા.
એ એ અંબાજી જેવો મારી વાહે ધણી હોય, મા અંબાજી જેવો મારી વાહે ધણી હોય, એ મારી ક્યાં ગઈ મારા ચોટીલા નાન મઢડાની રમતિયાર. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા રવિ ભુવાની લટે રમનારી અંબાજી. અંબાજી એ મારી વેણ જાય વેણનો તારો વટાવ નો જાય જાય. દુનિયાની માલિકો ઘેર ઘેર દેવ ઘણી કડ વિના આપણું કોઈ નહીં બાપો. પણ જેના કડભાગલાની માલિકો અંબા જેવું ધર્મ હોય, અંબા જેવી દેવ હોય. પણ હે મારા રવિ ભુવા પરમાર દુનિયાના શેડામાં હાયલો જા બાપ. હે મારા ભુવા માથે નહીં, મારી વસ્તી માથે નહીં, પણ દુનિયાના શેડામાં મારા પરમાર હાયલા જાય. અને જો વાળ વાકો થવા દઉં તો તો આજ હું આજ પરમારના પેટલાની અંબાજી દેવ નહીં બાપો, અંબાજી દેવ નહીં બાપો.
એ એ માડી બીજે ને બીજે માડી અંબાજી તારા બાન ખડાવ્યા. અન માડી તું હતી પ્રભુ રામ ભગવાન ને પાસ, પણ રોળવા રોળવા હાલીતી એક દી રાજા રાવણ નાયક દી રાજ. એ તેથી કાળનો ઘોડો બની ગઈ હતી મારી પરમારની અંબાજી કાળનો ઘોડો.
ભલો મારી ચોટીલાના પાથરની દેવ ભલો, મારા વડવાના ધર્મની દેવી રીરી,
આ રીરી હા, આ રીરી હા.
એ મારા ચોટીલાના સાડી ખાની અંબાજી રે રે, મારા વડવાના ધર્મની દેવી અંબાજી તન વારી જવું. કારણ માતાજીની બાવન શક્તિપીઠની માલિકો માતાજીનું જે ધર્મ છે, આબુગઢ છે, અંબાજી છે. ભોળાનાથ જેદી સતી કહેતા ઉમિયાજીને લઈ, પાર્વતીને લઈ હાલે નીકળ્યા, જ્યાં જ્યાં માતાજીના અંગના શરીરના તત્વો પડ્યા ત્યાં બાવન શક્તિપીઠ થપાણી બાપો. આમ પાવાગઢ જાઓ, આબુ અંબાજી જાઓ, જ્યાં જ્યાં માતાજીના અંગ પડ્યા એટલા બાવન શક્તિપીઠ માતાજીના નામના આજ મંદિર દેવળ બંધાણા હો. અને એની માલિકોર માતાજી અંબાજી શક્તિનું સર્જન હતું. અને તેથી તાલી બજાવી ત્રણ પુરુષને પ્રગટ કર્યા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. તેથી શક્તિની સ્થાપના કરી. પચાસ કરોડમાં જળ બંબાકાર, પાણી સિવાય કાંઈ નહીં હો. નથી ચાંદો, નથી સૂરજ, નથી ધરતીના મંડાણ, નથી મેરુ, નથી મેદની, નથી કોઈ જારી ના જોનાર કોઈ હતું નહીં હો. પેલા જુગમાં પાર્વતી શિવશંકર ઘેર નારી, ભસ્માસુરને મેં સહાયરો તોય કજિયાથી ન્યારી. અરે મન ફાવે તો સંગે ચાલુ, નહીતર ફરું અકેલી. કોઈની થઈ નથી અને થવાની નથી હો.
બીજા જુગની માલિકો સીતાજી રામચંદ્ર ઘેર નારી, દસમુખા રાજા રાવણને સહાયરો તોય કજિયાથી ન્યારી, તોય બાળ કુંવારી. ત્રીજા જુગમાં દ્રૌપદી પાંચ પાંડવ ઘેર નારી, હો હો કૌરવને મેં હરાવ્યા તોય કજિયાથી ન્યારી. ચોથા જુગમાં પાવાના ડુંગરે મહાકાળી તરીકે પ્રગટાણા, ઘરે ઘરે ભુવા ધૂણાવ્યા તોય કજિયાથી ન્યારી કોઈની થઈ નથી અને થવાની નથી. એક તમારી શ્રદ્ધા અને તમારો વિશ્વાસ મારી પાસે હોય અને કદાચ મારો રવિ ભુવો પરમાર દુનિયામાં આયલો જાય, અરે એક હાથ મને અંબાને પાડે અને જો રવિ ભુવાનો વાળ વાંકો થવા દઉં તો તો પરમારના પેટલાની અંબાજી નહીં હો, પેટલાની અંબાજી નહીં હો. એ માને ચોટીલાના ઓરડા વાલા, એ માને ચોટીલાના ઓરડા વાલા,
એ એ માને ચોટીલાના ઓરડા રે વાલા, એ માને ચોટીલાના ઓરડા રે વાલા. મારી પરમારની અંબાજી બોલો.
એ એ મારી રમતા રૂડા લાગે,
ભાઈ ભાઈ
એ હાલો રમતા ને રૂડા લાગે.
એ મારી રમતા રે રૂડા લાગે, એ મારી રમતા રે રૂડા લાગે.
એ એ રવિ ભુવાની લટે મારી રૈમા રૈમા, એ રવિ ભુવાની લટે રમનારા રે, એ રવિ ભુવાની લટે રમનારા.
એ એ રવિ ભુવાની લટે રમનારા, એ રવિ ભુવાની લટે રમનારા. ભલાયું મળે, ભલાયું મળે, ભલાયું મળે.
એ મારી રોમ જુમા, એ મારી રોમ ઝુમ રમવાની આવો, મારી રોમ ઝુમ રમવાની આવો.
એ એ માના ઉગમણા, એ માના ઉગમણા રથડા આવ્યા, એ માના ઉગમણા રથડા આવ્યા. બોલો મારી પરમારની અંબાજી, બોલો પરમારની અંબાજી, બોલો પરમારની અંબાજી, બોલો.
એ માત્ર ચોટીલાના ઓરડા વાલા, માત્ર ચોટીલાના ઓરડા વાલા,
એ એ માને ચોટીલાના ઓરડા વાલા, એ માતન ચોટીલાના ઓરડા વાલા.
પણ મારી કાકા ખૂટે રે રે રે. અરે મારી કાકા ખૂટે કટમ ખૂટી જાય, એ મારી ભાઈયું ખૂટી જાય, મારા ભાંડરું ખૂટી જાય, પણ નાનપણમાં એક દી મેલી મરી જાય માને બાપ. પણ હે મારા બાના ધારી, હે મારી વસ્તી, દુનિયાની માલિકો ઘરે ઘરે દેવ ઘણી કડવીના આપણી વાહે કોઈ નહીં હોય હો. દુનિયાના ચાર છેડા જેને જવું હોય જઈ આવજો, કર વગર આપણા વાહે કોઈ નો હોય, કર વગર બર નો હોય હો.
જહો જહો.
પણ હિન્દુના દીકરાને બે માં એક મઠમાં બેહનારી અને બીજી જન્મ દેનારી. અરે મઠમાં બેહનારી નો હોત તો આપણી જન્મ દેનારી નો હોતો.
જેથી વસ્તીની માલિકો છે દીકરાને વસ્તીને હોશિયારું આહુડું પડે અને તમારા મઢ ભેરા થઈ જાઓ અને તમારી જગદંબાને તમારા મઢમાં બેહનારીને એક આહુડું પાડો અને આહુડાનો હિસાબ ન દે ને તો તો મઢમાં બેહનારી આપણી માં નહીં, આપણી જનેતા નહીં હો. એક દી રવિ ભુવાનું લુગડું હગું નહીં હો. ટકનું લાવીને ટકનું ખાય, ટક સાંડી જાય આવી પોઝિશન. અને તેથી મારી અંબાજી એટલું બોલ્યા કે મારા રવિડા, આજ દુઃખ બહુ બેઠા હો, વહમી તારી માથે વસ્તી થઈ, જોરદાર કઠણાઈ મંડાણી. અને તેથી માતાજી પરમારના પેટલાની દેવ એટલું બોલી કે રવિડા ભુવા, એક દી હોનાનો સૂરજ ઉગાડું અને ધરતી માથે મારા રવિડા આજ તું રોતો ફરસ અને ધરતી માથે જો તારા રોતાના આહુડા નો લુહુ ને તો તો ચોટીલાના પાથર વાળી, ચોટીલાના મઢડા વાળી અંબાજી નહીં હો.
હા માડી, હા હા માડી, હા હા માડી, હા.
હા મધુરમ, હા.
હલો, દુઃખ પડી જાય, વહમી વેળા પડે. એ રવિ ભુવા, દુનિયાની માલિકો જો પરમારના પેટલાની દેવ તારા વડવાની દેવની તારા વડવાએ કમાઈ કરી હોય, એક દી દુનિયાના છેડામાં તો નહીં પણ મેલા મહાણમાં ચાચણ નાખીને વાળ વાકો થવા દઉં તો તો પરમારની પૂજેલું અંબાજી દેવ નહીં હો.
એ અંબા રમે માડી અંબા રમે, એ અંબા રમે માડી અંબા રમે, પરમારના કુળમાં અંબા રમે માં.
એ અંબાર મે માં, અંબાર મે,
હોય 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 હોય.
અંબાર મે માં, અંબાર મે, પરમાર કુળની અંબાર મે માં.
બોલો મારી અંબાજી, બોલો મારી અંબાજી, બોલો.
એ ભલાયું મારી, એ ભલાયું મારી, એ ભલાયું મારી. એ એ મારી એવા એવા લાડ લડાવે અંબાજી, એ મારી એવા એવા લાડ લડાવે રે, મારી એવા એવા લાડ લડાવે.
એ એવા એવા એ મારી એવા એવા એ મારી એવા એવા લાડ લડાવે રે, એ મારી એવા એવા લાડ લડાવે. હા મારી અંબાજી, હા મારી અંબાજી, હા મારી અંબાજી, હા. એ એ મારી ક્યાં ગઈ? અરે મારી નો ધારાનો એક દી મારી મેલડી તન બોલાવું.
ભાઈ ભાઈ.
મારા વહતા બાપા માલકિયાની દેવી જ ન કહેવાય. એ મારા રવલા રવલા ભુવાનું ગાંડું નો ધર્મ કહેવાય મેલડી.
ભાઈ ભાઈ,
એ મારા રવલા, આજ હું એક માલકિયાની મેલડી બોલું છું બાપ. હે દુનિયાની માલપા હેલો જા, છ મહિનાના છોકરાને બોલાય, જો એની આંખમાંથી જો માખણ નો થાવી દઉં ને તો રવલા આજ હું વહતા કુવા માલકિયાની દેવી મેલડી નો કહેવાય બાપ. હે
હા દેવ, હા
પારકા ગામના કોઈ પાદર હોય અને કોઈ મેલા મહાણ હોય અને એની માલપા કોઈ ચાચર નાખવાનો સમય થાય અને કોઈ કામણગારા ભુવા આવી જાય અને મારા રવલા ભુવા જો તને ત્યાં સોટવા દઉં ને તો તો હે રવલા તારી માલકિયાની મેલડી નો કહેવાય, મેલડી નો કહેવાય.
એ મારા વડવાની દેવી રી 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 રી, મારા રવિ ભુવાનું મનનું માદળિયું દેવી મેલડી મેલડી. એ મારા બાપ દાદાનો વ્યવહાર, મારા પરમારના પેઢલામાં પૂજાણી મારી રેહમિયા વાળી દેવી જેદી મેલડી. અશ્વિન બુઆ ઉભા થાવ. અશ્વિનભાઈ, મારા શાયરના હસડા રે રે, એ મારા માલકિયા કોડીનો વિહામો દેવી મેલડી. અને એની માલિકોર ચોટીલાની બજારની માલિકોર, કાઠી દરબારની માલિકોર મારા ચાપરાજ બાપુઓ મહિના બે મહિનાની માલિકોર જેનું બેહણું કર્યું, એક ભાણેજના કામ કરવા આવ્યા હતા બાપો. પોતાની બેનને જેથી દુબર પડું તેથી ચાપરાજ બાપુ એટલું બોલી ગયા કાઠી કે એ મારી બેન, તારા બાલ બચ્ચા, તારી દીકરીઓ, તારા દીકરાને મોટા ઉછેરીને કરી દઉં, પણ એક દી ચોટીલાના પાલખની માલિકો મને તારા ભાઈને બેહારવો પડે હો. અને તેથી રવિ ભુવા પરમારની કલમ માતાજી અંબાજી બોલી ગઈ, રેહમિયા વાળી મેલડી બોલી ગઈ, મારો ચોટીલાના પાલખ વાળો મામો બોલી ગયા, જા બાપ ધરતી માથે દુનિયાની માલિકોર આજ કાઠી દરબારુના કામ કરું અને મારી દીકરી, મારી બેન, મારા ભાણેજડાઓ એક દી મન ખમા કઈ વાતે ગાતે મન ચોટીલાની માલિકોર બેહાડો જો અભરે ન ભરું ને તો તો હું ચાપરાજ વાળો નહીં, તમારો વાજ તમારો મામો નહીં હે, તમારો ચાપરાજ બાપુ નહીં હો, ચાપરાજ બાપુ નહીં હો.
અને તેથી એ નીમુ ભુવાની લટે ચાપરાજ બાપુ રહીમા, હાથમાં સિહોરી તલવાર, માથે આટિયાળી પાઘડી, પગે રાઠોડી મોજડી, કેડમાં કટાર. માડી ક્યાં ગઈ માડી રેહમિયાના ટોડાની મેલડી? દુનિયાના શેડામાં મેં રાવણદેવ માતાજીના પરચા બોલતા હોય, ખોટું નથી, સત્ય છે. માતાજીને જાગૃત થવું હોય ને એટલે માતાજી પરચો પૂરે. ચોટીલાની બાજુમાં પંખીના માળા જેવડું રેહમિયા ગામ, નાનું એવડું પંખીના માળા જેવડું રેહમિયા ગામ, જાતના તળપદા કોળી, માલકિયા અટક. પણ માં મેલડીને જાગૃત થવું તું ભાઈઓ, જેમ રવિ ભુવાના લટેમાં મેલડી રેમી, રવિ ભુવા પરમારની લટે રેમી મેલડી, ઈ જ મેલડી કે રેહમિયાના કોળીની મેલડી, માલકિયા કોળી તળપદાની મેલડી હો.
આહા.
મારી મેલડીને જાહેર થવું, પ્રગટ થવું કે દુનિયાની માલિકોર ધર્મ છે, સત્ય છે, સનાતન ધર્મ છે, દુનિયાને ખબર પડે.
હા રાવળદેવ હા.
પણ એક દીનો સમય માળિયા ગામની માલિકોરથી હાથ મિયાણ આવ્યા હો. ગામો ગામ ચોરી કરતા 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 ચોટીલાની બાજુમાં કોકને પૂછ્યું કે અહીંયા કોઈ માતાજીનું એવું દેવળ છે, માતાજીનું કોઈ મંદિર છે? કે હા, ચોટીલાની બાજુમાં ગામ છે પંખીના માળા જેવડું, પણ અહીંયા કોળીની માતા છે, માલકીયા અટક છે. કરોડો રૂપિયાના બાપ સતરી છે ચાંદી હોનાના. કે અરે તો તો આપણી ભૂખ ભાંગી જાય હાથે મિયાણાની. હાથે મિયાણાએ નિર્ણય કર્યો કે ચોટીલાની બાજુમાં રેહમિયા રેહમિયાની માલિકોર આપણે હાથે ભાઈઓને ચોટીલાની માલિકોર જે માતાજીના મઢ મંદિરમાં જે છતર રહ્યા ને એ છતરની રાતો રાત ચોરી કરી અને પાછું માળિયા ભેરું થઈ જવું છો. હાઈઠું વેતી કરી બાકડ ધમા બાકડ ધમા કરતી કરતી હાઈઠું હાલતા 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 રાતના બાર બે ના સમયે કોક કાળા માથાના માનવીને કીધું બાપ આ રેહમિયા ક્યાં? કે જો ઓલી લાલ ધજા રહી ને લીમડો રહ્યો ને ત્યાં મેલડી માનું દેવળ છે. પણ સામેવાળા માણાને એમ થયું કે આના દર્શન જ આવવું છે. હાથે મિયાણા હાઈઠું લઈ બાકડ ધમા બાકડ ધમા કરતા કરતા રેહમિયામાં આવી. પણ આ બાજુ માતાજીના બાના ધારી અને પોતાના ઘરનું માણા મેલડી માનો ઓયડો હતો ને એની બાજુમાં રવેશની માલિકો હુતેલા હો.
રવેશની માલિકો હુતેલા અને આ બાજુ માળિયાના હાથ મિયાણા એક પછી એક માતાજીનું જે મંદિર હતું ને પાછળ ખોદવા માંડ્યા હો. પસીતમાં ખાતર પાડી અને અંદર કરી અને માતાજીના મણ જેટલા સતર ની સતરની ચોરી કરી અને રાતો રાત ભાગી જવું. પણ પેલો મિયાણો માતાજીના પસીતમાં ખોદવા જાય ને તા તો ધ્રુજારી આવ્યો. ખમા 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 ખમાઉ મેલડી, ખમાઉ મેલડી, ખમાઉ મેલડી. એક મોમેડિયન માળિયાના મિયાણાના શરીરમાં મેલડી આવી કે રેવા દે. તા બીજો મિયાણાને કીધું કે મને ધ્રુજારી આવે છે, કાંઈક થાય છે. તા બીજો મિયાણો ખોદવા મળ્યો, એને મેલડી ઓહટો આવ્યો. ત્રીજા એ ખોદવા મળ્યો તેને મેલડીનો ઓહટો આવ્યો. ચોથો ખોદવા મળ્યો, એને મેલડીનો ઓહટો આવ્યો. અને તેથી રાતના બાર બે ના સમયે ઈ માલકિયા કોળીના ભુવાને મઠ મંદિરની માલિકો મારી મેલડી પોતાના ઘરનું માણા હતું ને એને જગાડીને કીધું કે એ બાઈ.